નમસ્કાર, જેબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ભારત બંધ એલાનને પગલે બોડેલી સજ્જડ બંધ રહેવા પામ્યું. તેમજ બોડેલીના વેપારીઓએ બોડેલી બંધને આપ્યું સમર્થન. સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદામાં એસસી એસટી જે ટિપ્પણી કરવામાં આવી છે તેનો વિરોધ કરવામાં આવ્યો. બાબા સાહેબ આંબેડકર દ્વારા જે જોગવાઈ પ્રમાણે ચાલવું જોઈએ તે નામદાર ભારત સરકારને વિનંતી છે કે સંશોધન સ્ટે માટે લોકસભામાં ખરડો પસાર કરવા માટે અનુસૂચિત જનજાતિ અને જનજાતિએ માંગણી કરી હતી અને આજે બોડેલી તથા છોટાઉદેપુર જિલ્લા સદંતર બંધ રહેવા પામ્યું હતું. અગ્રણીઓ શું કહી રહ્યા છે તે સાંભળો. JB news, Rasik Thakkar.
Roll.
સમગ્ર ભારત દેશને આજે બંધનું એલાન એસસી એસટી સમાજ દ્વારા જ્યારે આપવામાં આવ્યું છે, ત્યારે દેશની વર્ગીકૃત કલમની અંદર ત્રણસો એકતાલીસ, ત્રણસો બેતાલીસમાં જે વર્ગીકૃત કલમ કરી છે એની સામે આખા દેશના એસસી એસટી સમાજ આજે ભારત બંધનું એલાન આપ્યું છે. ત્યારે સમગ્ર બોડેલી સમાજના તમામ વેપારી મહામંડળો, તમામ સમાજ, એ આદિવાસી સમાજ હોય, હિન્દુ સમાજ હોય, મુસ્લિમ સમાજ હોય, તમામ વર્ગના લોકોએ આજે અમને આ બંધના એલાનમાં સપોર્ટ કર્યો છે અને આજે બોડેલી બંધ રાખવામાં આવેલ છે. જે વિસંગતતા આવી છે એ વિસંગતતાના અનુરૂપમાં આજે અમે આ બોડેલી બંધનું એલાન આપ્યું છે અને એ બોડેલી બંધના એલાનમાં એસસી એસટી સમુદાય અને સમગ્ર સમાજ આ સાથે અમને સપોર્ટ કરેલ છે અને એના માનમાં આજે બોડેલી બંધ રાખેલ છે. જય જોહર, જય ભીમ, જય શ્રીરામ.
ભારત બંધનું એલાન આપવાનું મેઇન કારણ એવું છે કે નામદાર સુપ્રીમ કોર્ટે અ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ અ, ના આરક્ષણની વિરુદ્ધમાં જે જજમેન્ટ આપવામાં આવ્યું છે તેના અનુસંધાને ભારત દેશના સમગ્ર એસસી અને એસટી સમાજ દ્વારા ભારત બંધનું એલાન જાહેર કરેલું છે અને એના અનુસંધાને આજ રોજ અલીપુરા, બોડેલી અને ઢોકલિયા ખાતે એસસી એસટી સમાજના આગેવાનો નીકળ્યા છે અને અલીપુરા, બોડેલી અને ઢોકલિયાના તમામ વેપારી અ, ભાઈઓએ સ્વયંભૂ બંધ પાડ્યો છે. તે બદલ તમામ વેપારી ભાઈઓનો અમે આભાર માનીએ છીએ.
અંદર સુપ્રીમ કોર્ટ દ્વારા અનુસૂચિત જાતિ અને જનજાતિ વિશે જે કોઈ એમના ચુકાદાની અંદર સ્પષ્ટતા અને ટિપ્પણી કરવામાં આવી છે કે આ જે અનામત છે એની અંદર વધુ સંશોધન કરી અને એ અનામતને વર્ગીકરણ કરવું એવું નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા કહેવામાં આવ્યું છે. જેના અનુસંધાને અમે ભારત સરકારના માનનીય વડાપ્રધાનશ્રીને વિનંતી કરીએ છીએ કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ જે બાબા સાહેબ આંબેડકર દ્વારા લખાયેલ બંધારણની અંદર જે જોગવાઈઓ કરવામાં આવી છે એ જોગવાઈઓ અને અનુસરી અને જે પ્રમાણે ચાલી રહ્યું છે એ જ પ્રમાણે ચાલવું જોઈએ એવી અમારી માંગણી છે. અને આ તબક્કે નામદાર ભારત સરકારને પણ વિનંતી છે કે આ સંશોધનને સ્ટે માટે સરકાર લોકસભાની અંદર આને ખરડો પસાર કરે એવી આ તબક્કે માંગણી છે. અને બોડેલીથી લઈ અને છોટાઉદેપુર જિલ્લો સમગ્ર અનુસૂચિત જાતિ, જનજાતિ, સમગ્ર સમાજ સાથે ભેગા મળી અને અહીંયા ગાડી આજે બંધને જે સંપૂર્ણ સહકાર આપ્યો એ બદલ દરેક સમાજનો અમે આભાર માનીએ છીએ. જય ભીમ, જય જોહાર. લલિત ચંદ્ર રોહિત, એડવોકેટ.